નમસ્કાર મિત્રો, તમામ ચાહકોને જય જવાહર, જય દેવેશી વાસન અર્જુન આરમેડા. મિત્રો, બહુ સમય પછી આપણું કોઈ સોંગ આવ્યું પણ નથી અને જે નર્મદા કેન્સલ સોંગ આપણું આવવાનું હતું એ પણ નથી આવ્યું. તો નર્મદા કેન્સલ દોસ્તો આવતી હોળી આવશે અને અત્યારે તમારા માટે બહુ સરસ સોંગ લઈને આવી રહ્યો છું 1 તારીખના રોજ આપણી રાજ મ્યુઝિક ચેનલ પર. અને લિરિક્સ કર્યું છે આપણા અખિલેશભાઈ ભાભોર અને મિક્સિંગ કર્યું છે આપણા જિગ્નેશભાઈએ અને મ્યુઝિક કર્યું છે આપણા ભાજભાઈ સોલંકીએ. તો મિત્રો, સોંગ સારું છે, તમને ગમશે. અને મેન સોંગ આપણું આવ્યું નથી એટલા માટે તમે મારાથી નારાજ હશો તો પણ માફી પણ માગું છું. આપણું સોંગ નર્મદા કેન્સલ હવે આવતી હોળી પર આવશે. સોંગ નર્મદા કેન્સલ આપણું કડક છે એટલે આપણે અત્યારે નથી રિલીઝ કરવાના. અને તમારા માટે બહુ સરસ સોંગ લઈને આવી રહ્યા છે 1 તારીખના રોજ કંઈક નવા દાસમાં ટીમલી. કેમ કે હવે લેટ તો થઈ ગયું હતું આપણું સોંગ અને બહુ કમેન્ટ આવે છે, એમના માટે મેં સોંગ નાખું છું 1 તારીખના રોજ ટીમલી. પણ નર્મદા કેન્સલ આપણું નથી આવવાનું, એ આવશે હોળી પર. તો જરૂરથી 1 તારીખે આપણું સોંગ આવે તો આ સોંગને તમે સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.